નૈઋત્યના ચોમાસાએ સમય પહેલા પ્રવેશ કરી દક્ષિણ ભારતમાં ભારે તોફાન મચાવ્યું. હવે પૂર્વોત્તર ભારતમાં વરસાદે ભારે વિનાશ વેર્યો છે. Mizoram, Assam, મણિપુરથી લઈને ત્રિપુરા અને Arunachal Pradesh સુધીના રાજ્યોમાં વરસાદના કારણે ક્યાંક ભૂસ્ખલન થયું છે તો ક્યાંક ફ્લેશ ફ્લડ આવ્યું છે. આ વિસ્તારમાં વરસાદ સંબંધિત ઘટનાઓના કારણે 25 લોકોના મોત નીપજ્યા છે. પૂર્વોત્તર ભારતમાં મુશળધાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તા તૂટ્યા છે. ભૂસ્ખલન તથા ફ્લેશ ફ્લડના કારણે અનેક મકાનો તૂટી પડ્યા, જેના પગલે 12,000થી વધુ લોકો અસરગ્રસ્ત થયા અને સેંકડો લોકો વિવિધ સ્થળો પર ફસાયા હોવાની આશંકા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ ભયાનક વરસાદની ચેતવણી આપી છે. અરુણાચલ પ્રદેશમાં ભૂસ્ખલનના કારણે 9 લોકોએ જીવ ગુમાવ્યા. રાજ્યના અનેક ભાગમાં પૂરની સ્થિતિ સર્જાઈ. NH 13 પર અચાનક ભૂસ્ખલનના કારણે એક વાહન તણાઈ ગયું, જેથી તેમાં 7 લોકોના મોત થઈ ગયા. સરકારે લોકોને રાતના સમયે પ્રવાસ નહીં કરવા સલાહ આપી છે. ત્રિપુરામાં પણ મુશળધાર વરસાદ અને આંધીના કારણે અનેક ઘરોને નુકસાન થયું. આસામની રાજધાની ગુવાહાટીમાં ભૂસ્ખલનના કારણે અનેક ઘર લપેટમાં આવી ગયા. આ દુર્ઘટનામાં 5 લોકો મૃત્યુ પામ્યા, જેમાં એક જ પરિવારના 3 લોકોનો પણ સમાવેશ થાય છે. આ સિવાય ગોલઘાટ જિલ્લામાં 2 અને લખીમપુરમાં 1 વ્યક્તિ મૃત્યુ પામી હતી.